નમસ્કાર મિત્રો, જીપીએસસી પરીક્ષાની અંદર વારંવાર પૂછાતા પ્રશ્નોનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. પહેલો પ્રશ્ન છે, કેન્દ્રીય સૂચના આયોગની સ્થાપના ક્યારે થઈ? તો વર્ષ બે હજાર પાંચમાં. બીજો પ્રશ્ન છે, ગુપ્ત રાજવંશ શાના માટે પ્રસિદ્ધ હતા? તો એનો જવાબ બનશે કલા અને સ્થાપત્ય. કલા અને સ્થાપત્ય. ત્રીજો પ્રશ્ન છે, મુઘલ સામ્રાજ્યના સંસ્થાપક કોણ હતા? તો એ એનો જવાબ બનશે બાબર. ચોથો પ્રશ્ન છે, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ રાષ્ટ્રીય કોંગ્રેસ અધ્યક્ષ કોણ હતા? તો એનો જવાબ બનશે જેબી જેબી કૃપલાની. એનો જવાબ બનશે જેબી કૃપલાની. આગળનો પ્રશ્ન છે, નંદવંશની સ્થાપના કોણે કરી હતી? તો ત્રણસો બ્યાસી ઈસા પૂર્વમાં મહાપદ મહાપદ્મએ સ્થાપના કરી હતી. આગળનો પ્રશ્ન છે, ભારતમાં ગ્રાન્ડ ટ્રંક રોડ કોણે બનાવ્યો હતો? તો શેર શાહ સૂરીએ શેરશાહ સૂરીએ બનાવ્યો હતો. સાતમો પ્રશ્ન છે, ભારતનું અંતરિક્ષ સંસ્થાન મુખ્યાલય ક્યાં છે? તો બેંગ્લોર. આઠમો પ્રશ્ન છે, ભારતના કેટલા રાજ્ય સમુદ્ર તટ પર છે? તો નવ. ભારતના નવ રાજ્યો સમુદ્ર તટ પર છે. સર આગળનો પ્રશ્ન છે, સર્વાધિક પ્રાચીન વેદ કયો છે? તો ઋગ્વેદ. આગળનો પ્રશ્ન છે, અંડમાન નિકોબાર દ્વીપ સમૂહ કેટલા ડિગ્રી છે? તો એ દસ ડિગ્રી છે. આગળનો પ્રશ્ન છે, પાણીપતનું યુદ્ધ ક્યારે થયું હતું? તો એકવીસ એપ્રિલ એક હજાર પાંચસો છવ્વીસમાં. આગળનો પ્રશ્ન છે, રામચરિત માનસના લેખક તુલસીદાસ કોના શાસનમાં થયા હતા? એ જવાબ બનશે અકબરના શાસનમાં. બરાબર. આગળનો પ્રશ્ન છે, ઇન્કલાબ જિંદાબાદના નારા કોણે આપ્યા? તો જવાબ બનશે ભગતસિંહ. ચૌદમો પ્રશ્ન છે, ગેંગ ગંગેકોડ ચોલપુરમનું શિવ મંદિરનું નિર્માણ કોના સમયમાં થયું હતું? તો રાજેન્દ્ર પ્રથમ રાજા. આગળનો પ્રશ્ન છે, જૈન સાહિત્ય કઈ ભાષાની લિપિમાં છે? તો પ્રાકૃત અર્ધ માગીધી ભાષામાં છે. ઓગણીસો અડતાલીસ ઓલિમ્પિક સુવર્ણ પદક જીતનાર ટીમના કપ્તાન કોણ હતા? તો કિશન લાલ. આગળનો પ્રશ્ન જોઈએ. સંસારમાં સૌથી મોટો સંસારમાં સૌથી મોટો મહાસાગર કયો છે? તો પ્રશાંત મહાસાગર. આગળનો પ્રશ્ન છે, મેક્સિકો સ્થિત ચિહુઆહુઆ કઈ ખનિજ માટે જાણીતું છે? તો એનો જવાબ છે ચાંદી. આગળનો પ્રશ્ન છે, જયપુરને કયા નામથી ઓળખીએ છીએ? તો ગુલાબી નગરી. આગળનો પ્રશ્ન છે, રાજાજી રાષ્ટ્રીય પાર્ક શેના માટે જાણીતું છે? તો એ એશિયાઈ હાથી માટે જાણીતું છે. આગળનો પ્રશ્ન છે, ઝારખંડમાં આયરન સ્ટીલ સંયંત્ર ક્યાં છે? તો જવાબ છે બોકારો. આગળનો પ્રશ્ન છે, મુઘલ શાસનમાં મનસબદારી પ્રણાલી કોના દ્વારા ચલાવવામાં આવી? તો એનો જવાબ છે અકબર.
આગળનો પ્રશ્ન છે, દક્ષિણ આફ્રિકાથી આવ્યા બાદ ગાંધીજીએ પ્રથમ સત્યાગ્રહ ક્યાં કર્યો હતો? તો જવાબ ચંપારણ. આગળનો પ્રશ્ન છે, સંવિધાનના કયા ભાગમાં પંચાયતી રાજ વ્યવસ્થાનું વર્ણન છે? તો ભાગ આઈ એક્સ. આગળનો પ્રશ્ન છે, શોષણ વિરુદ્ધ અધિકાર કયા અનુચ્છેદમાં છે? તો એનો જવાબ છે અનુચ્છેદ ત્રેવીસ, ચોવીસ. આગળનો પ્રશ્ન છે, મૌલિક અધિકાર કયા દેશના સંવિધાનને મળ્યો છે? જવાબ છે અમેરિકા. અમેરિકા. આપણા સંવિધાનમાં કયા ભાગમાં ત્રણ સોપાનમાં પંચાયતી રચનાની કલ્પના છે? તો ભાગ નંબર ઓગણત્રીસ. વિશ્વ જળ દિવસ ક્યારે મનાવાય છે? તો વિશ્વ જળ દિવસ બાવીસ માર્ચના રોજ મનાવાય છે. ઓરી જનજાતિ કયા રાજ્યમાં છે? તો એ ઝારખંડ રાજ્યમાં છે. ગારો જનજાતિ કયા રાજ્યમાં છે? એ મેઘાલય રાજ્યમાં છે. સંવિધાનના કયા ભાગમાં સંવિધાન સંશોધન પ્રક્રિયાનો ઉલ્લેખ છે? તો ભાગ નંબર વીસ. આગળના પ્રશ્નો જોઈએ. કોટોપેક્સી પર્વત કોટોપેક્સી પર્વત કયા દેશમાં સ્થિત છે? તો ઇક્વિડોર. લંડનમાં બીજી ગોળમેજી પરિષદ કયા વર્ષમાં યોજવામાં આવી? ઈસવીસન ઓગણીસો એકત્રીસ. ભારતમાં અંગ્રેજોએ પ્રથમ મદરેસાની સ્થાપના કયા શહેરમાં કરી? તો કલકત્તા. હન્ટર કમિશન રિપોર્ટમાં શેના પર વધુ ભાર આપવામાં આવ્યો? જવાબ છે પ્રાથમિક શિક્ષણ. પ્રાથમિક શિક્ષણ. આગળનો પ્રશ્ન છે, તાજમહેલ શાનો અદ્ભુત નમૂનો છે? તો જવાબ બનશે સ્થાપત્ય કલા. આગળનો પ્રશ્ન છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કોના દ્વારા કરવામાં આવે છે? તો એનો જવાબ બનશે લીલા પાન. આગળનો પ્રશ્ન છે, સાહિત્ય પુરસ્કારની શરૂઆત કયા વર્ષમાં કરવામાં આવી? તો એનો જવાબ બનશે ઓગણીસો પંચાવન. આગળનો પ્રશ્ન છે, ભારતની લવણ નદી કયા નામથી જાણીતી છે? તો એ લુણી નદીના નામે જાણીતી છે. આગળનો પ્રશ્ન છે, ગંગા નદીને બાંગ્લાદેશમાં કયા નામથી ઓળખે છે? તો પ્રભા પ્રભા નામથી ઓળખે છે. ઓગણીસો ત્યાસીમાં શિકાગોમાં વિશ્વ ધર્મ પરિષદમાં કોણે ભાગ લીધો? તો સ્વામી વિવેકાનંદ. આગળનો પ્રશ્ન છે, વિશ્વમાં કુલ દેશોની સંખ્યા કેટલી છે? તો એકસો ને ત્રણસો ને સાહીઠ. વિશ્વનું કયું નગર ભૂમધ્ય રેખાની નજીક છે? તો જવાબ બનશે સિંગાપુર. ઝરિયા કોલસાની ખાણ કયા રાજ્યમાં આવેલી છે? તો જવાબ બનશે ઝારખંડ. આગળનો પ્રશ્ન છે, ગંગા અને બ્રહ્મપુત્રાની સંયુક્ત જલધારા કયા નામથી જાણીતી છે? જવાબ છે મેઘના. આગળનો પ્રશ્ન છે, જ્ઞાનપીઠ પુરસ્કારની શરૂઆત ક્યારે થઈ? ઈસવીસન ઓગણીસો પાંસઠ. ધન્યવાદ મિત્રો, આ હતું આપણું જીપીએસસી એમસીક્યુ ટેસ્ટ, વારંવાર પૂછાતા પ્રશ્નોનું સોલ્યુશન.